હું રે રબારી રે, હે વાલા મારવાડ દેશનો. ગાયું બકરા હું તો માલ ઢોર ચારતો. હું રે રબારી રે, હે વાલા મારવાડ દેશનો. હાથમાં લાકડી વાળા રે, કેડમાં ઝોલા વાળા રે, ભોરા ભરવાડ મને ગમતા. લાય તારે રબારણ કઈ દેખાતી નથી, તો જલ્દી હોય તો આ બાજુ મોકલી દીજો. આજ રબારી હે બોલાવે, રબારણ આવજો રે. આવો તમે આપણા હે વાડે. આજ રબારી હે બોલાવે, રબારણ આવજો રે.
આજ રબારી બોલાવે રબારણ આવી રે, આયા કાંઈ રેતી નારણ મેલ. રબારી બોલાવે રબારણ આવી રે. હું રે રબારણ રે, એ વાલા મારવાડ દેશની. ગાયો બકરા ભેંસો મારે દોવા રબારણ રે, એ વાલા મારવાડ દેશની. હું રે ફસાણી રે વાલા રેતીના રણમાં.
હાલો મિત્રો, આજે અમારા મહેશભાઈ ચેલાભાઈ થરેસા અને ભરતભાઈ નાગરભાઈ થરેસા જેઓ પ્લેનની સવારી કરી અને રામલલાના દર્શન કરી અયોધ્યાથી પરત ફરી રહ્યા છે, તો એમને પ્રસાદ રૂપે આપણને અહીંયા એમને પ્રસાદ વિતરણ કર્યો છે. તો 5-10 મિનિટ બેસજો, કારણ કે પ્રસાદ દેવાનો છે. બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય.
ક્યાં હતી અત્યાર સુધી?
ક્યાં હોય? આપણે વાડે હોય.
તો શું ચારની હું ફસાણે હું ફસાણે કરે?
અહીંયા આવીને ફસાણે જ છું.
કા
કાંઈ તમારે કાંઈ લઈ ન દેવું.
શું તારે હવે જોઈ છે? આમાં કઈ ઘટતું જ છે ને?
મારા આમ પૂરા કરો.
તો મારે ગાડી તારા આમ પૂરા કરી દઉં.
હેજી મારા આમાં કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લઈ આલો હારલાની જોડો રબારી રે, હે વાલા મારવાડ દેશના.
હેજી તારા આમ કરું પૂરા, તારા કોડ કરું પૂરા, તને લઈ આલો હાર લાની જોડું રબારણ રે, હે વાલા મારવાડ દેશની.
રે સોનીડો રે સુરત શહેરનો, વેચું છું હાર લાની જોડું સોનીડો રે, હે વાલા સુરત શહેરનો.
એ હાલ લેવા હે હાર બતાય તો કેવા હે? હાર તો હારો હે, આને ગમે બધા એને ગમે તો લેવી.
આ તમને ગમે? ઈ તો આ પાડે.
શું કિંમત છે એની?
2500.
એટલે દર ફેર 2500 તમે છે? ભાવ ચડ્યા હે, વધારે ન રાખવા કઈ?
ના,
તો કેટલા લેવાના?
2500 તે.
2500 ના સમજી નાખ.
સમજી નહીં, 2500 તે.
1500 રૂપિયા આપું.
2500 તે.
તો એટલે રોકડા નથી, ઉતાણીયા લઈ જઈએ.
તો એવા ઉતાણી ના વાય દે હાલો લીડો રે સુરત શહેરનો.
હેજી મારા આમાં કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લઈ આલો ચુંદડીની જોડો રબારી રે, એ વાલા મારવાડ દેશના.
હેજી તારા આમ કરું પૂરા, તારા કોડ કરું પૂરા, તને લઈ આલું ચૂંદડીની જોડું રબારણ રે, હે વાલા મારવાડ દેશની.
ઓરે કાપડિયો રે સુરત શહેરનો, એ શું શું કાપડાની જોડ્યું કાપડિયો રે સુરત શહેરનો. તમે કાપડ લેવા?
હા, ગમે.
એમને ગમે.
શું કિંમત છે?
1000 રૂપિયા.
હા તો દે તું તારે, પૈસા એટલા નથી હો,
તો
પૈસા બાકી રાખવાના હે.
ક્યારે આપશો?
દિવાળી આપીશ.
એવા દિવાળીના વાયદે હાલો કાપડિયો રે સુરત શહેરનો.
અરે રબારી, હવે મારે કામ નહીં થાય, ગગલાનો નાણા તેડી આવો.
હા, હજી ઓલો એક વાંઢો છે અને તને ગગલો સાંભળે હે
હા.
તો બોલા હેલ તો એને પૂછવું જ પડશે ને મારે.
હા, તો બોલાવ.
આજ રબારી હે બોલાવે રૂપલા જોરે, આવો તમે આપણા હે વાડે. આજે રતનો હે બોલાવે રૂપલા જોરે. આયો ને તું બોલાય તો.
આજ બાબલડી બોલાવે દેવીડા આવજો રે, આવો તમારે કિનારણ મેલ. આજ બાબલડી બોલાવે દેવીડા આવજો રે, બોલાવે દેવીડો આવ્યો રે. આવ્યો રે કિનારણ
બાબલડી ઈ બોલાવે તેડો આવ્યો રે. અરે ભાભી, શું મારા કામ પડ્યા?
અરે તમારા ભાઈ બોલાવે.
જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર. મોટા ક્યાં હતો?
ક્યાં હોય
તો મેં બોલાય ચીમ નો આવ્યો?
કઈ ખબર નહીં રહી. ભાઈબંધ વાર બે વાર રહી ગયો તો નહીં, એવું થોડુંક થોડુંક તો છે, એવું થોડુંક થોડુંક છે.
બેરો હું બેરો એવું છે એમ ને? તો તાર ભાઈ બી એમ કે મારે કામ નહીં થાય કે ગગલાના નાણા તેડી આવો.
ગગલાની વહુ ને
તો હું એમ ન કહેતો, તાર ભાઈ બી એમ કે પૂછજો લઈને.
તો મારી વહુ ને આપણે લગ્ન કરી નાખે ગગલાને.
તો મેં તેને એ જ કીધું, મેં ઓલો હજી માને એવો નથી.
આ તો બોલ, હાલ તો મનાઈ લેવી ને બીજું શું?
તો બોલાય, મારા કીધે નહીં આવે, તું બોલાય કદાચ આવે તો.
હા હા, મારે એના હારે કાલે જ લપ થઈ જાય, કાલે લપ થઈ જાય.
શું થયું હે? હા પણ તું બોલાય તો ખરો, તારા કીધે કદાચ તોય આવશે. મારી યાર બોલતોય નથી.
નો
હા
જો બોલાવું આવે તો ઠીક છે ને, આપણે જોતો જાવ. બોલો.
હા તો વાંધો નહીં, બોલાય ખરો.
આજ રૂપા કાકા હે બોલાવે ગીગા બટાયા આવજો, આવજો રેતી નારણ મેલ. રૂપા કાકા હે બોલાવે ગીગા બટાયા આવજો.
આજ રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે, આવ્યો રેતી નારણ મેલ, આવ્યો રેતી નારણ મેલ. રૂપા કાકા બોલાવે ગીગો બટો આવ્યો રે. એ જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. ચા હતો
ક્યાં મોકલ્યો?
તો તું જો તો ચા ઈ કે ને ચા મોકલ્યો તો
મોકલ્યો તો ક્યાં?
તને મોકલ્યો તો માલ ઢોરમાં.
ત્યાં જ જ્યાં હોય
તો માલ આવીને તો દૂધે ફરી જાય.
તે ઓલા કણ ગેટે બેઠો હતો,
ત્યાં હું બેઠો
ત્યાં વાતું કરતા બધા.
એવું હતું એમ. તારા બાપા બોલાવે.
હા,
ક્યાં હતો?
ડોબા સારવા ગયો તો.
ડોબા સારવા છે તે?
હા,
તો શું કરવાનું હોય?
શું કરવાનું મને થોડી ખબર.
તાર કાકાને બૈરું લાવી દેવાનું હોય.
કાકા ધ્યાનમાં આવ્યા, હું નો ધ્યાનમાં આવ્યો, એ વાંઢાનું શું કરવાનું?
તો તું હજી નાનો છે હજી, તું તો
કોણ નાનો?
તું નાનો નથી હજી?
કાંઈ નાનો નહીં.
તો તાર કાકા નામ
હવે આ ડોવું થઈ ગયું, હવે કાલે ટપકી જાય છે એટલે.
હા તો એટલે જ કહું છું.
હા તો એનું ના મારું કંઈક કરો.
તું કેમ માને તો
તારે વાંધો હું એ કહી દે ને.
મારું બહુ નાણાં તેડી આવો તો ગાયબ જવાનું, ન જવાનું.
તો એકાદ વરા ખમી જાતો.
ન જવાનું, ના નો જવાનું ના પાડજો.
તો એકાદ વરા ખમી જા.
નો કાંઈ વાંધો નહીં, કોણ નહીં તો પોર, પોર નહીં તો પરાર. આ તમારે ગીગો લઈને ફરાર, પછી ગોતજો.
હા, એ એકનો 32 હોય, એ પડ્યો નથી.
તે શું કરવાનું હોય?
હા, ત્યાં તેડી આવી. તું જા.
બાપુ
હા જા, બાપુ બાપુ જા.
એટલે મારા હાટે કે તમારે હાટે?
તારા હાટું ભૂંડા.
મારા હાટે ને બાપુ ને?
બાપુ તારા બાપાના હમ પછી.
હા તે તો વાંધો નહીં, તો ગાયબ જવાનું.
હા તો જાય.
હા તે વાંધો નહીં.
ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે. એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું.
ગાવલડી ચારવા હાલો ગીગો ભટો, ગાવલડી ચારવા હાલો રે. એક એક રૂપિયો આપ્યો રૂપલે ભટે.
હાલ તારે બે ભલે હાલવી આણા તેડવા જ આવી.
હા માઇક.
કહેવાય છે કે અજમલ રાજા પેટના વાંજિયા છે, તો આપણે એ રસ્તે હલાય નહીં.
હા લે, ફાંસી વાતી આપણો ગીગો વાંઢો, ઓલો વાંઢો હું લ્યા.
વાંજ્યો રે
હા હા, મારા પાસે જીભમાં આવી ગયો હતો.
એવું છે એમ ને?
આ એવું ચાલુ થઈ
તો કઈ બાજુ હાલશું? તું કે કે હાલવી?
આ મરડે પેટે થઈને બાવડું બાવડું નીકળી.
હા તો વાંધો નહીં. આણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા રે તેડવા હાલ્યા રે. સામેથી મળ્યા અજમલ રાજા, સુકન માઠેરા થાય રે. એટલે અજમલ રાજા હાલ્યા આવે છે, આપણે અવરું ફરી જાય, એમના માર્ગે હાલ્યા જાય છે. તો વાંધો નહીં.
અરે પ્રધાનજી, આપણને દેખીને રાયકાભાઈ અવળું કેમ ફરી ગયા? તમે પૂછી આવો તો તેમને જઈને. અરે રાયકાભાઈ, અમારા મહારાજે જોઈને અવળું કેમ ફર્યા?
એવું કઈ નથી, અમે તો અમારો સામાન ઘરે ભૂલી જાય.
શું તમારો સામાન ફેરે?
લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા
લાંબી લાકડીયું તમારી હારે રાયકા ભાઈ, લાંબી લાકડીયું તમારી હારે રે.
આણાની બે કુબેર ભૂલા પ્રધાન ભાઈ, આણાની બે કુબેર ભૂલા રે.
આણાની બેકુ તમારી પાસે રાયકા ભાઈ, આણલાની બેકુ તમારી પાસે રે.
અરે પ્રધાન, જે હતું તે સત્ય કહી દીધું.
અરે મહારાજા, જે હતું તે સત્ય કહ્યું. અરે પ્રધાનજી, રાયકાભાઈને કહો કે સત્ય કહે છે તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, નકર અંધારી ગોટલીમાં પૂરવામાં આવશે. તમે જે હોય તે સત્ય કહો.
અરે પ્રધાન, અમે તો એક રાજની રયત છીએ. નાના મોટે મોટી વાત ન થાય, પણ કહેવાય છે અજમલ રાજા પેટના વાંજિયા છે, એમના સુકન ન લેવાય.
અરે સાંભળો રાયકાભાઈ, સાંભળો. યહાં લાસા રે લક્ષ્મી રે મારે દીકરી રે. સગુણા થયા કરો મારે હાર, સગુણા થયા કરો મારે હાર. આવા ત્રણ ત્રણ દીકરીએ વાંજિયા એ મારે કહેવાય.
અરે મહારાજ, દીકરી તો એક પારકા ઘરનું પાંખી કહેવાય. કાલ પાંખી અમને ઉડી જાય. બાડો લૂડો લંગડો એક દીકરો હોય તો રાજની ગાદીને તાળા ન લાગે મહારાજ.
અરે પ્રધાનજી, રાયકાભાઈની વાત પણ સત્ય છે. અરે રાયકાભાઈ, તમારે 1.25 લાખ રૂપિયા ઇનામ જોઈએ છે કે સવરા સુકન જોઈએ છે?
સૌરા સુકન.
જાઓ, તમને સવરા સુકન.
સૌરા સુકન લઈ હાલ્યા રાયકા ભાઈ, સૌરા સુકન લઈ ચાલ્યા રે.
અરે પ્રધાનજી.